નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પેમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ હાર્દિક હિંગોરિયા. મિત્રો, આ વખતે બોટાદ જિલ્લાની અંદર વિશાળ પ્રમાણમાં ચણાનું વાવેતર થયેલ છે, જેની અંદર ગુજરાત 3 નંબરની અંદર બોમ્બે સુપર સીડ છે, રેનોનું છે અને 5 નંબર છે, વિશ્વાસ છે. આવા અઢળક પ્રકારના બિયારણનું ખેડૂત મિત્રોએ વાવેતર કરેલું છે. તો ખાસ આપણે ચણાની અંદર જોવા જઈએ તો પાયાની અંદર ખેડૂત પે વતી મહાધનનું 20-20-0-13, 12-32-16 કે ડીએપી કે અન્ય 8-21-21 પણ મહાધનનું સારું છે. તો આવા અનેક પ્રકારના ખાતરો પાયાની અંદર જે જે ખેડૂતોને સમજાવવામાં આવ્યું હતું એ પ્રમાણે એ લોકોએ પાયાના ખાતરો પણ નાખ્યા અને એની અંદર અમે લોકોએ માઇકો રાજા પણ અપાવેલું હતું, જે વાવેતરની અંદર 2.5 વીઘે 4 કિલોની બેગ પણ આપી હતી. માઇકો રાજા શું કામ કરે છે એ ખાસ આપણે આગળ જે વિડીયો બન્યા છે એની અંદર પણ આપણે માહિતી આપી હતી, પણ ટૂંકમાં તમને કહું તો માઇકો રાજા એક એ પ્રકારની ફૂગ છે જે ખેડૂતની મિત્ર ફૂગ કહેવામાં આવે છે. એ ફૂગ ખાઈને ફૂગ મોટી થાય છે અને જે મૂળિયાની અંદર જે તંતુ મૂળનો ગ્રોથ કરવાનો હોય એની ઉપર એ ચોટીને તંતુ મૂળ દ્વારા જે અલભ્ય સ્વરૂપમાં જેટલા ખાતરો આપણી જમીનની અંદર પડેલા હોય, જેવા કે નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, પોટાશ છે, ઝીંક છે, મોલિબ્ડેનમ છે, બોરોન છે, આવા અલગ પ્રકારના ઘણા બધા કન્ટેન્ટો અને ન્યુટ્રિશનો આપણી જમીનની અંદર કુદરતે આપેલા છે. હવે આ કન્ટેન્ટો જે અલભ્ય સ્વરૂપમાં છે એને લભ્યમાં રૂપાંતરિત કર્યા બાદ છોડવાના વૃદ્ધિ વિકાસની અંદર છોડવાને ખોરાક આપવાનું કામ કરી રહ્યું છે. તો એનાથી આપણને સુકારાના પ્રશ્નો નહિવત થઈ જાય છે. બીજું, લીલો સુકારો નથી આવતો, પીળો સુકારો નથી આવતો. આવા અઢળક પ્રકારના ફાયદાઓ માઇકોરાજા દ્વારા મળે છે મિત્રો. તો અવશ્ય આગ્રહ રાખો, દરેક વાવેતરની અંદર માઇકોરાજા પાયાની અંદર આપવું, આપવું ને આપવું મિત્રો. એનાથી તમને આજે નહીં તો કાલે તમને એનો અવશ્ય લાભ મળશે. સારામાં સારી જમીન બનાવશે, એની ફળદ્રુપતા વધારશે અને ઓછા ખર્ચે પૂર્તિના ખાતરો નહીં નાખવા પડે. પૂર્તિના ખાતરો નહીં નાખવાના થાય તો આપણા ખર્ચા ઓછા થશે. બીજું, ચણાની અંદર ખાસ એક એ આવે છે કે આપણે સુકારો જે આવતો હોય છે તો એ ન આવે.
જાંબુડીઓ ન આવે એની માટે શું કરવું? તો જાંબુડીઓ ન આવે એની માટે તમે સાફિલાઇઝર પણ આપી શકો છો, કે જેની અંદર કાર્બેન્ડાઇઝમ અને મેન્કોજેબ આવી જાય છે અને એની સાથે માઇક્રોન્યુટ્રિયન્ટના તત્વો પણ આવી જાય છે ખાતર તરીકે. ઘણા બધા સાપ પાવડરનો પણ છંટકાવ કરતા હોય છે. અને જાંબુડિયામાં સારામાં સારું રિઝલ્ટ આપે તો સિજન્ટાનું કુમાન છે, પછી એન્ટ્રાકોલ પણ તમે આપી શકો છો, માસ્ટર કોપ પણ તમે આપી શકો છો અદામાનું. આવા બધા ટેકનિકલ વાપરવાથી જાંબુડિયો નથી આવતો. બીજું, વૃદ્ધિ વિકાસ અને ઈયળ, આ બે વસ્તુઓ ચણાની અંદર ખાસ કામ કરે છે. અને બાયોસ્ટિમ્યુલેટ જે કંઈ પ્રોડક્ટો આવે છે એ ફૂલ અવસ્થાએ આપણે આપવામાં આવતી હોય છે. તો અત્યારે પહેલો છંટકાવ આપણે કરતા હોઈએ છીએ તો બ્લેક અમૃત સાથે AK-56 જે આવે છે, જે ઈયળમાં સારામાં સારી ઇમામેક્ટિન બેન્ઝોએટ 1.9 આવે છે, મેન્યુફેક્ચરિંગ બાય સિકંદરાબાદ. બીજું છે અવાર્ડ છે, જે ગરડા કંપનીનું કિંગ ડોક્સા નામનું આવે છે. ત્રીજું છે આપણે રેજિમેન્ટ ગોલ્ડ, રેજિમેન્ટ તરીકે જાણીએ છીએ, જે મધ્યમ કોરાજનની અંદર આપણે એની કાઉન્ટ એની આપણે સંજ્ઞા કરીએ છીએ, એ ધર્મજનું આવે છે. એફએમસીનું કોરાજન પણ આવે છે. ઘણા બધા ડેલિગેટનો પણ છંટકાવ કરતા હોય છે. ડેલિગેટનો છંટકાવ પડે છે મોંઘો, પણ સારામાં સારા રિઝલ્ટો આપે છે મિત્રો, જેની ઉતારાની અંદર પણ સારા ફાયદાઓ આપે છે. તો આવા અઢળક પ્રકારના આની અંદર આપણે બ્રાન્ડ અને સારી કંપનીઓની સારી દવાઓ છે, એનો છંટકાવ અવશ્ય આગ્રહ રાખવો. બીજું કે ચોથા પિયતની અંદર ટેકનો ઝેડ સલ્ફર મિલનું જ આપવું, ચાલુ ચીલા કંપનીનું ન આપતા મિત્રો. જે તમને ઘણી બધી એડવર્ટાઇઝો આ વર્ષે અમે લોકોએ ઓલ ગુજરાત ઉપર અમે લોકોએ કાર્ય કર્યું છે, જેની અંદર ખાસ એક નોંધ લેવરાઈ છે મિત્રો દ્વારા કે ટેકનોઝેડ છે એની અંદર પીળું પાંદડાવાળું નિશાન આવે છે અને અહીંયા SML લખેલું આવે છે, જે સલ્ફર મિલનું છે, ઇમ્પોર્ટ બાય USA, જે સારામાં સારો ગ્રેડ છે. 67% સલ્ફર છે અને 14% ઝીંક આવે છે મિત્રો, બરાબર. અને સારામાં સારું 2.5 વીઘામાં 4 કિલો તમે આપી દો એટલે ઉત્પાદનની અંદર પણ સારું રહેશે, કારણ કે ચણાની અંદર ત્રણ અવસ્થા સારી બેસતી હોય છે. એક બાજુ પોપટા બેસતા હોય છે, એક બાજુ પોપટામાં ગેસ ભરાતો હોય છે, એક બાજુ પોપટાની અંદર દાણા પણ બેસતા હોય છે અને એક બાજુ ઉપર ફ્લાવરિંગ અવસ્થા હોતી હોય છે. તો આવા સમયે ટેકનોઝેડ આપવાથી ઘણો બધો ફાયદો થાય છે મિત્રો, અને સારામાં સારો આપણે ઉત્પાદન પણ મેળવી શકીએ છીએ. બીજું કે જ્યારે પોપટા બેસીને ગેસ ભરાયા બાદ જે દાણા બેસવાનું કામ કરે છે, તો એક પોપટામાં બે દાણા બેસતા હોય છે. તો આ બે દાણાને વ્યવસ્થિત બંને સેમ દાણા સાઈઝમાં પરફેક્ટ થાય, અને વજનમાં વધારો થાય એની માટે તમે પોટાશનો પણ વપરાશ કરી શકો છો. તો એની અંદર મહાલાભનું પોટાશ, જે નેચરલ પોટાશ આવતું હોય છે, 23%નો કન્ટેન્ટ હોય છે, એની સાથે 11% મેગ્નેશિયમ આવતું હોય છે, 8% સલ્ફર આવતું હોય છે અને ઝીંક અને બોરોન પણ આવતું હોય છે, જે પ્રતિપંપ તમારે એક જ પડીકું આવે છે, એનો છંટકાવ કરવાથી તમને પણ ફાયદાઓ મળતા હોય છે. બીજા ઘણા બધા અઢળક દવાઈઓનો વપરાશ કરવાથી કયા કયા ફાયદાઓ ચણાની અંદર થાય, તો આવી અઢળક માહિતી, ખેતીલક્ષી માહિતી મેળવવી હોય તો ખેડૂત પેની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો. એ સિવાય ફેસબુકના પેજને પણ લાઇક કરો, ફોલો કરો, તો અવનવી માહિતી તમને જાણવા, જોવા અને સમજવા મળશે મિત્રો. અને આજના સમયમાં કોઈ પણ દવા, કોઈ પણ ખાતર કે કોઈ પણ માર્ગદર્શન કે કોઈ પણ સચોટ માહિતી તમારી પાસે હશે અને એ જ પ્રમાણે તમે નિવારણ લાવશો, એ જ પ્રમાણે તમે એનું કાર્ય કરશો તો તમને ખેતીની અંદર અઢળક ફાયદો થઈ શકશે. તો આવી અવનવી માહિતી માટે તમે ખેડૂત પેને ફોલો કરો, વેબસાઇટ પણ છે. અને બીજું કે અમારા ટેલિકોલિંગ પ્રતિનિધિ સાથે તમારે વાત કરવી હોય તો આપણો એક મિસકોલ સર્વિસ નંબર પણ છે, જેની અંદર 9081813881 પર તમે મિસકોલ કરો અને ટૂંક સમયમાં અમારા પ્રતિનિધિ આપનો સંપર્ક કરશે અને તમારા જે વાવેતર પાકની અંદર જે કંઈ પણ તકલીફો હોય, જે પણ કંઈ નુકસાન હોય, તો એની અંદર તમને સચોટ માહિતી પણ તમને પૂરું માર્ગદર્શન સાથે આપવામાં આવશે મિત્રો. બીજું ખાસ કે બને ત્યાં સુધી જે કંઈ ટેલિકોલિંગના અમારા પ્રતિનિધિ આપનો સંપર્ક કરે છે એનો નંબર અવશ્ય તમે સેવ કરીને રાખો, તો તમે ગમે ત્યારે એમની સાથે વાર્તાલાપ કરી શકો છો. અને એ જ વોટ્સએપ નંબર ઉપર તમે તમારા વાવેતર પાકના ફોટોઝ મોકલો. અમારે તમારા ખેતર નથી જોવા, અમને ખાલી એક છોડવો તમારો એક વ્યવસ્થિત અંદર જઈને તમે ફોટો પાડીને મોકલશો તો અમને એની અંદર ખબર પડશે કે આને વૃદ્ધિની જરૂરિયાત છે, આને કયા ન્યુટ્રિશનની જરૂરિયાત છે, આની અંદર શું હાલના તબક્કે કયા સ્ટેજ ઉપર તમારું વાવેતર પાક છે અને એની અંદર કઈ રોગ જીવાત છે. આ તમામ પ્રકારની માહિતી અમને ખબર પડી જશે મિત્રો, જેથી અમે લોકો સારામાં સારું તમને નિવારણ આપી શકીએ. અને અમે લોકો ઈચ્છીએ છીએ કે તમારા હિત માટે અને અમારા હિત માટે બંને એક સફળતાની ઊંચાઈએ પહોંચીએ અને ખેતીને એક નફા ધોરણની અંદર, એક ધંધાની અંદર એક વ્યવસાય જોવામાં આવે, જેથી કરીને ખેતી આગળ વધશે. એમાં તમારો અને અમારો બંનેનું રૂડું થાય એવા પ્રયત્નો ખેડૂત પે વતી અમે લોકો કરી રહ્યા છીએ. અને હાલના તબક્કે KhedutPay દ્વારા બોટાદ જિલ્લાના 190 ગામડાની અંદર ડિલિવરીની પણ સર્વિસ ચાલુ થઈ ગઈ છે મિત્રો. પર ડે અમે લોકો ખાસી બધી ડિલિવરી આજની તારીખમાં કરી રહ્યા છીએ અને સેમ ડે ડિલિવરી આપવાનું અમારું એક સ્વપ્ન હતું, જે અમે લોકો ધીમે ધીમે એના ઉપર પહોંચી રહ્યા છીએ, એના ઉપર અમે કામ પણ કરી રહ્યા છીએ. તો આવી અવનવી માહિતી મેળવવા માટે આજે જ મિસ કોલ કરો 9081813881 પર.